સરકાર દ્વારા વિદ્યાર્થીઓ સાથે શિષ્યવૃત્તિમાં થતા ભેદભાવને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. Surat શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાળકોને આપવામાં આવતી શિષ્યવૃત્તિમાં ભેદભાવના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે જ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારબાદ આ મુદ્દો વિધાનસભામાં પણ વિરોધ પક્ષના નેતા સુધી પહોંચાડવામાં આવશે તેમ કહેવામાં આવ્યું હતું. સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ અલગ નિયમો બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સુરતમાં ગુજરાતના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નહીં મળે, વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિને લઈને વાલીઓ દુવિધામાં છે, ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ કરી તમામને શિષ્યવૃત્તિ આપવા માંગ કરાઈ હતી. Surat શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે કહ્યું કે નપાની સ્કૂલો સામે વિરોધ કર્યો છે, બાળકો સાથે ભેદભાવ કરાઈ રહ્યો છે. ગુજરાતમાં જ્ઞાતિવાદી જાતિવાદની વાતો કરાઈ રહી છે. સરકારના નવા ફતવાનો વિરોધ કરાઈ રહ્યો છે. ગુજરાતી પિતાના બાળકોને શિષ્યવૃત્તિનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કલેક્ટરને આવેદન આપી સરકારને રજૂઆત કરી હતી. શહેર પ્રમુખ સહિત કોંગી નેતાઓ અને કાર્યકર્તાઓ આપમાં હાજર રહ્યા હતા. વિધાનસભાના વિરોધના નેતાને પણ જાણ કરાશે, જેથી આવનારી વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવવામાં આવશે.
Surat શહેર કોંગ્રેસ સમિતિ શહેરની તમામ નગર પ્રાથમિક શાળાઓમાં એક આંદોલન રૂપે વર્ષોથી જે બાળકોને શિષ્યવૃત્તિ મળતી હતી તેમાં એક કોઈક 1/8/2024ના રોજનો સરકારશ્રીના પરિપત્રે તમામ બાળકોને શિષ્યવૃત્તિ મળતી અટકાવવા માટેના એક જબરજસ્ત સરકારનો કારસો હોય એવું દેખાઈ આવે છે. એ પરિપત્રમાં 1/4/1978થી જે રહીશ હોય, સુરતનો રહીશ હોય, તે લોકોને જ શિષ્યવૃત્તિને મેળવવાને પાત્ર રહેશે. Not only that કે જો બાળકનો જન્મ સુરતમાં જ થયો હોય તો પણ તેને શિષ્યવૃત્તિ મળી શકશે નહીં. એટલે આ એક ખૂબ જ ગંભીર બાબત છે. જો આ શાળાઓમાં, નગર પ્રાથમિક શાળાઓમાં કોણ અભ્યાસ કરતું હોય છે? શ્રમિકોના બચ્ચાઓ, ગરીબોના બચ્ચાઓ, કામદારના બચ્ચાઓ, જે લોકોએ સુરતને સ્ટ્રેન્થન બનાવવા માટે, સુરતની ઇકોનોમીને આગળ વધારવા માટે, સુરતનું ઉત્પાદન વધારવા માટે જે શ્રમિકોએ પોતાનું યોગદાન આપ્યું છે તેના બાળકોને આ શાળાઓમાં ભણતા હોય છે. દરેકે દરેક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટની એવી કોઈ જવાબદારી નિભાવતા નથી કે તે બાળકોને ભણવા માટે સ્કૂલની વ્યવસ્થા કરી હોય કે તેમના રહેવા માટેની વ્યવસ્થા કરી હોય. એ લોકો સ્વબળે, પોતાના ભરોસે, પોતાની હિંમતથી એ લોકો અહીંયા આગળ આ બધી વસ્તુઓ મેળવતા હોય છે. પણ સરકારી શાળાઓમાં એ લોકો મજબૂરીથી પોતાના બાળકોને મોકલતા હોય છે અને એવી શાળાઓમાં આ રીતની સરકાર આવા બાળકોને લાખોની સંખ્યામાં, આખા GUJARATમાં લાખોની સંખ્યામાં બાળકોને જો શિષ્યવૃત્તિથી વંચિત રાખવાના હોય તો આ SURAT શહેરમાં આજે 100 જેટલી શાળાઓમાં અમે દેખાવો કર્યો છે, એના વાલીઓને અવગત કરાવ્યા છે. અને આ જે વાલીઓએ આ વાંચ્યું હશે ને જે જોયા તે લોકોને ખબર જ નહીં હતી કે આવું થયું છે સરકારને. તો ગરીબોને અંધારામાં રાખીને આ સરકાર જે શિષ્યવૃત્તિથી વંચિત રાખવાનો પ્રયત્ન કરે છે તેનો અમે વિરોધ કરીએ છીએ. અને જે શિષ્યવૃત્તિ બાળકોને મળતી હતી, ગરીબ બાળકોને મળતી હોય તે મળતી રહેવી જોઈએ, એ અંગેની અમે રજૂઆત કરી છે. આ જ રજૂઆત સરકારશ્રીમાં મોકલવા માટે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે. અને SURAT શહેર કોંગ્રેસ સમિતિ અમારા વિરોધ પક્ષના નેતાને આ બાબતથી અવગત કરાવીશું અને આવનારી વિધાનસભામાં 21, 22 અને 23 જે વિધાનસભા છે તેમાં પણ આ પ્રશ્ન ઉપસ્થિત કરે અને ગરીબોના હિતની વાત કરે અને ગરીબોને ન્યાય મળે એ માટેની વિધાનસભામાં ચર્ચા કરવા માટેની પણ અમે રજૂઆત કરીશું.
Arvind Rathod, GTV news, Surat.